રાપરના સુવઈ મધ્યે ડોક્ટર પ્રજાપતિ પ્રજા અને સરકાર બંનેને લૂંટી રહ્યા છે અને વહીવટી તંત્ર ઘોર નિંદ્રમાં કે અન્ય બીજું કોઈ કારણ? કચ્છ જિલ્લાના રાપર તાલુકાના સુવઈ મધ્યે ડોક્ટર રાકેશ પ્રજાપતિ સરકારી પીએચસી પર અગિયાર માસના કોન્ટ્રાક્ટ ઉપર છેલ્લા વીસ વર્ષથી એક જ જગ્યાએ એક જ પીએચસીમાં નોકરી કરે છે અને પોતે ભાડાનું મકાન રાખી પોતાનું પ્રાઇવેટ દવાખાનું ચાલુ કરેલ છે અને પીએચસીમાં ખાલી સવાર સાંજ સહી કરવા પોતે જાય છે અને ડોક્ટર પ્રજાપતિની કામગીરીના છેલ્લા છ મહિનાની પીએચસીના કેસ પેપરની તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવી જાય કે કેસ પેપરમાં કોના રાઇટિંગ છે અને સુવઈ પીએચસીના સીસીટીવી કેમેરાની પણ તપાસ કરવામાં આવે તો ઘણું બધું બહાર આવી જશે કે આ ડૉક્ટર ક્યારે પોતાની ફરજ ઉપર હાજર રહે છે અને લોકોની સરકારના ખર્ચમાં સારવાર કરે છે. અને ડૉક્ટર પ્રજાપતિ અને સરકારી નોકરી ફરજ દરમિયાન પ્રજા પાસેથી રૂપિયા લૂંટવાનું કામ કરે છે. તો આવા ડોક્ટર ઉપર કચ્છ કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ક્યારે ખાતાકીય તપાસ કરાવશે અને આવા પ્રાઇવેટ હાટડાઓ બંધ કરાવશે? કારણ કે સરકાર ગરીબ લોકોને ફ્રીમાં સારી સારવાર મળે તે માટે આટલો ખર્ચ ગ્રાન્ટ આપતી હોય છે, પરંતુ આ પ્રજાપતિ ડોક્ટર પ્રજાના હિતનું ધ્યાન રાખ્યા વગર જ પ્રજાનું અહિત કરવા નીકળ્યા છે અને સાથોસાથ આ જ પીએચસીના વર્ગ ચારના કર્મચારીઓ પણ તેની સાથે પ્રાઇવેટ કામ કરે છે, તેની પણ તટસ્થ તપાસ થવી જોઈએ અને સરકારી ખર્ચમાંથી તેમજ સરકારના અન્ય સાધનો પણ આ પ્રાઇવેટ દવાખાનામાં ઉપયોગમાં લેવાય છે કે કેમ તેની પણ તપાસ થવી જોઈએ. તો આવા રાક્ષસો ઉપર તંત્રની કલમરૂપી તલવાર ક્યારે ચાલશે કે પછી આ ખાડા કાન કરવામાં આવશે તેવું કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરી જણાવી રહ્યા છે. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.